પવિત્ર યાત્રાધામ પાવાગઢના વડા તળાવ ખાતે તંત્ર દ્વારા 25થી 29 ડિસેમ્બર દરમિયાન પંચમહોત્સવનું આયોજન. જિલ્લા કલેક્ટર આશીષ કુમારે આપી માહિતી.
આવતી 25 તારીખથી લઈને 29 તારીખ સુધી 5 દિવસ માટે આ કાર્યક્રમનું આયોજન વડા તલાવ ખાતે રહેશે. એના માટે તંત્રની તૈયારીઓ હાલ સુચારુ રૂપે ચાલી રહી છે. એના જ ભાગરૂપે આજે જે હેરિટેજ વોકનું આયોજન આપણે કર્યું છે, એને પણ આજથી આપણે શરૂ કરીએ છીએ. હું 5 દિવસની વાત કરું છું. દર દિવસે સ્થળ ઉપર વડા તલાવ ખાતે ક્રાફ્ટ બજાર, ફૂડ બજાર, એમ્યુઝમેન્ટ પાર્કની વ્યવસ્થા રહેશે. અલગ અલગ જુદા જુદા પ્રકારના કોમ્પિટિશન પણ ચાલતું રહેશે. સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ પાંચો દિવસો વડા તલાવ ખાતે રહેશે અને સાંજે મેગા મ્યુઝિક ફેસ્ટિવલનું પણ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. 25મી તારીખે ઐશ્વર્યા મઝમુદાર, 26મી તારીખે પાર્થિવભાઈ ગોહિલ, એના પછીના દિવસમાં આદિત્યભાઈ ગઢવી, એના પછી રાજભા ગઢવી અને પછી કિંજલ દવે એ 5 દિવસોમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.